રૂપિયા બે હતા.
છૂટા આ ફોર્મના કેટલા પૈસા કહો મને એક્ઝેક્ટ તમે કહો.
લગભગ આ વાળું દસ રૂપિયા.
પણ કેટલા પૈસા એમ તો દસ રૂપિયા. આ ઝેરોક્સ કોપીના દસ રૂપિયા. આ તમને કોને સત્તા આપી છે આ દસ રૂપિયા લેવાની એમ કહો તમે?
ભાઈ તમારે લેવો તો લેવો યાર.
લેવું તો લેવું. આ તમારો કોઈ કોઈ નિયમ છે તમારો નગરપાલિકામાં?
એ લઈ આવજો હેડો. તો પાછા કરજો.
ક્યાંથી લેવાનું કહો? ના ના, તમે મને જણાવો, આ ફોર્મ મારે ક્યાંથી લેવાનું કહો?
અહીંથી અહીંથી ચાલે પાછા કહો,
અહીંથી તો આના પૈસા છે અહીંયા એક રૂપિયાની ઝેરોક્ષ કોઈ એક રૂપિયો છે બોલો.
પાછા કહો,
તમે મને જણાવશો કાકા? ઓ કાકા, તમે મને ના, તમે મારી પાસેથી પૈસા લીધા છે, પૈસા લીધા છે ફોર્મના.
પાછા કહો. અરે પણ લાઈન કરવા દે મને યાર. પાછા કહો.
તમે મને
તો લઈ આવ, બજારથી લઈ આવજો. પાછા કરી યાર,
બજારમાં તમારો કોઈ આ જવાબ છે?
પાછા કરી દો.
બોલો બોલો કાકા. મેં તમને પચાસ રૂપિયા આપ્યા હતા ફોર્મના, તો એ મને વીસ રૂપિયા આપ્યા પાછા. આ ફી દસ રૂપિયા આપ્યા.
અરે આલુ ચમકાય તો ખરી યાર.
એટલે તમે મને ગોગો ફેરવાના પૈસા માટે આ આ બધા લોકો પાસે કેટલા લીધા છે જણાવો.
છૂટા તમે આપો.
આ ફોર્મના કેટલા પૈસા છે બોલો છો? આ ફોર્મના કેટલા પૈસા છે? કેટલા? તમારા પાસે કેટલા લીધા? વીસ રૂપિયા લીધા. એવા કેટલા લોકો છે વીસ રૂપિયા લીધેવા જણાવજો. જો મિત્રો તમે જોઈ શકો છો, આ આ છે બાયડ નગરપાલિકા. જો એક ફોર્મના વીસ વીસ રૂપિયા લેવામાં આવે છે. જે આ ભાજપ શાસિત નગરપાલિકા છે બાયડની અંદર, જે સામાન્ય લોકોને વીસ વીસ રૂપિયા લૂંટીને ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. જે આ વ્યક્તિ લઈ રહ્યો છે પૈસા, વીસ વીસ રૂપિયા લેવામાં આવે છે. આ છે બાયડ નગરપાલિકા. સાચી વાત નહીં? વીસ રૂપિયા લેવામાં આવે છે ને?
દસથી દસની યાર.
અરે આ બધા શું ગપ્પા મારે છે? બોલો, આ બધા શું જૂઠું બોલે છે?
હું બોલો,
તમારી ઓફિસ દસ વાગે ખુલે છે, આ બધા લોકો આઠ વાગે નાઈ દે છે.
છ વાગે ના આવ્યા છી.
આ છ વાગે કેમ આવે છે?
અમારું ખબર એ તો એમના મળી આવ્યું.
કેમ બતાવો તમે? કેમ અહીંયા લાઈન કરાવો છો? ફોર્મ કેમ વેચો છો વીસ રૂપિયાનું? ફોર્મ કેમ વેચો છો વીસ રૂપિયાનું? બોલો બોલો. તમે કેટલા દિવસથી આવો છો?
એટલે દિલીપભાઈ, વિડીયો ઉતારવા ના પાડે એટલે આ ભાઈ કાકો કે છે વિડીયો કેમ ઉતારશે એમ કે છે.
કોણ ના પાડો? કેમ? તમારી કોઈ સત્તા છે?
વિડીયો ચાલુ કરો, ચાલુ કરી, ચાલુ રેકોર્ડ ચાલુ કરો.
તમારી તમારી કોઈ સત્તા છે? બોલો, બંધ કરવાની તમારી સત્તા નથી. વીસ રૂપિયા ઉઘરાવાની તમે ઉઘરાવો છો લોકો પાસેથી, મજા આવે છે આમાં?
વીસ રૂપિયા ઉઘરાવાની સત્તા ખરી, વિડીયો ઉતારવા દેવાની સત્તા ખરી એમ કઈ?
બોલો બોલો કાકા.
એટલે વીસ રૂપિયા ઉઘરાવાની સત્તા ખરી તમારી જોડે? તે વિડીયો ઉતારવા ના પાડો તમે એમ.
અભાવ ચલો ચલો. આમાં એવા કોઈ લોકો ખરા કે જે પાંચ દિવસથી આ ફોર્મ ભરીને આપ્યું કોઈ ખરું અહીંયા?
ત્રણ દિવસથી હું આવું, ત્રણ દિવસથી બાલાસિનોરથી આવું, ત્રણ દિવસથી આવું.
તમે કેટલા દિવસથી આવો કાકા? બાલાસિનોરથી. આ ફોર્મ માટે કેટલા પૈસા આપેલા?
દસ રૂપિયા આપે.
દસ રૂપિયા આપેલા. આ ઝેરોક્સ કેટલા પૈસા નીકળે કહો? પાંચ રૂપિયા નીકળે ને? સાચી વાત ને? અમે તમારા નિયમની તમને વાત કરું, આપણે કોઈ પણ સરકારી કચેરીની અંદર કોઈ કામ હોય તો ફોર્મ ત્યાંથી મફત આપવામાં આવે. શું કે મફત આપવામાં આવે? સાચી વાત ને? તો આપણે અહીંયા વીસ રૂપિયા કેમ આપીએ? મારી પાસે આ વ્યક્તિ વીસ રૂપિયા મેં આપ્યા છે અત્યારે. કાકા શું નામ તમારું? ઓ કાકા શું નામ તમારું? તો પછી અહીંયા તમે કેમ ઉઘરાવો છો પૈસા? તમે સાહેબ નથી તો તમે કેમ પૈસા ઉઘરાવો છો? તમે મારી પાસે પૈસા લીધા ના લીધા? આ ઝેરોક્સ ના
હાલે પાછા હાલે ના યાર.
અરે પણ વીસ કેમ લીધા? ઝેરોક્ષના વીસ રૂપિયા હોય
છૂટા ના થાય તો ના
કાકા પાછા ચલો. આ કાકાનો નંબર છે, લખો નંબર જીજે એકત્રીસ A two double two three two. અત્યારે આ બાયડની અંદર, બાયડ નગરપાલિકાની અંદર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે ભાજપના લોકો બધા છે. આ નગરપાલિકા ભાજપની શાસિત છે, બધા ભાજપના એજન્ડા છે અહીંયા, અને જે હપ્તા ગ્રહણ કરે છે.
બોલાવો, હલ્લા બોલ, બોલાવો, પબ્લિકને બોલાવો.
તમે કેટલા દિવસથી આવો છો?
ત્રણ દિવસથી આવું છું, બાલાજીથી.
કયું ગામ તમારું?
અહીંયા વડલા બાલાજીના વડોદરા.
તમે કયું ગામ તમારું? બરોબર. તમે કેટલા દિવસથી આવો છો?
ત્રણ દિવસથી આવું છું, પણ કોઈ કામ થતું નથી કે પચાસ કૂપન ટોકન પતી જાય એટલે કે ઘેર જતા રહો એમ કે છે.
ત્રણ દિવસથી. બરોબર.
પચાસ ટોકન, સરકારનો નિયમ પચાસ ટોકન.
દિવસ દિવસનો.
અંકુરભાઈ આવે એટલી વાર ફરી
હા, તો ભાડું કેટલું થાય મારું? અને આ મજૂરી કરીને જીવવાનું તો ભાડું કરીને આવવાનું કે મજૂરી કરવાનું કે કોઈ લોકો છોકરાને જીવડાવવાનું મારે?
મિત્રો, આપ જોઈ શકો છો આજે તે ગામડાના સામાન્ય જે લોકો છે આઠ વાગ્યાથી અહીંયા આવે છે અને અહીંયા આજે આ સરકારી નગરપાલિકા જે નગરપાલિકા જે વ્યક્તિઓ છે તે આઠ વાગ્યા આ બધા લોકોને બોલાવે છે અને દસ વાગે આજે તમે જોઈ શકો છો હજુ પણ ગેટ ખોલ્યો નથી અને આ બધા લોકોને આઠ વાગ્યાથી, છ વાગ્યાથી, સાત વાગ્યાથી બોલાવે છે અત્યારે.
અંદર એ અંદર કોઈ એન્ટર ના, અંદર કોઈ એન્ટર ના થતું. એ દિલીપભાઈ, પબ્લિક એન્ટર ના થતું અંદર. અંકુરભાઈ આવી ગયો પછી અંદર એન્ટર થવા દે.
ઓકે ઓકે તે પણ કરીએ છીએ અત્યારે.
ભલે ખોલું તો પબ્લિક ના થતું અંદર ખાલી.
તમે મિત્રો જોઈ શકો છો આ બાયડની આજુબાજુ મિનિમમ સો કિલોમીટર, પચાસ કિલોમીટરની આજુબાજુથી આ બધા જે લોકો આવે છે અત્યારે, જે સો રૂપિયા દોઢસો રૂપિયા ભાડું ખર્ચીને આવે છે, તે તે છતાં પણ એમને અત્યારે ધક્કા ખાવા પડે છે અત્યારે.
મારી.
અને ધક્કા ખાવા વીસ વીસ રૂપિયા આપીને દાખલો કરવા માટે પચાસ રૂપિયા એ લીગલ ફી છે, પણ આના જે ખોટી ફી છે અત્યારે જે ઉઘરાઈ રહ્યા છે અત્યારે. બાયડ નગરપાલિકાની હું વાત કરું છું, અરવલ્લી જિલ્લો. એક જ આપી દો
કોની?
પણ આપી જશે.
આપણે તો નવું જ લેવાનું હતું, સોલાને જમે.
છૂટા આલુ તો હાજી ભરજે ફટાફટ હેડો.